પહેલા બંને એક પક્ષમાં જુગલ જોડી અને કેમ કહેવાય કે બંને મિત્ર જવાહર ચાવડા અને અરવિંદ લાડાણી બંને પક્ષ પલટો કરે અને પછી સામ સામે આવે. એટલે એમ કીધું છે આજે કે પક્ષ પલટું અને એ પણ ભાજપની શિસ્તબદ્ધ પાર્ટીમાં આવી અને પક્ષ પલટું સામ સામે આવે. જવાહર ચાવડા છે તેમણે લેટર બોમ્બ અમને અનેક લખ્યા, ફ્રન્ટ ફૂટે ગયા અને પાછું બેક ફૂટ કરી અને વ્યક્તિગત ઉપર આવી ગયા. પરંતુ હવે અરવિંદ લાડાણી છે એ જવાહર ચાવડા ઉપર ક્યાંક આક્ષેપો કરી રહ્યા છે. શું છે આખી ઘટના એ આજે ચર્ચામાં જોયું છે. નમસ્કાર, હું છું આપનું ઉમંગ રાવલ ને આપ જોઈ રહ્યા છો Gujarat First. આજની ચર્ચા છે કે ભાજપની શિસ્તબદ્ધ પાર્ટીમાં પક્ષ પલટું સામ સામે, એટલા માટે કારણ કે જવાહર ચાવડા પણ કોંગ્રેસમાંથી આવેલા અને અરવિંદ લાડાણી પણ કોંગ્રેસમાંથી આવેલા. પરંતુ કોંગ્રેસમાંથી આવ્યા પછી હવે અરવિંદ લાડાણી છે એમને જે માર્કેટ યાર્ડ છે એ નથી ગમતું અને એને લઈને ક્યાંક છે આક્ષેપો જવાહર ચાવડા ઉપર સીધા કર્યા છે અને મંત્રીને પત્ર લખે છે. શું છે આખી હકીકત એ જાણીએ. ચર્ચામાં અમારી સાથે છે ધર્મેશ વૈદ્ય. ધર્મેશભાઈ, બંને જુગલ જોડી કોંગ્રેસની જુગલ જોડી ભાજપમાં આવે અને એકબીજાના વિરોધમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ કરે, કારણ શું હોઈ શકે?
આમ તો છે ને, વિવાદનું મૂળ કારણ જ અરવિંદ લાડાણી છે.
બરાબર,
2022માં જવાહર ચાવડાને હરાવી અને અરવિંદ લાડાણી કોંગ્રેસમાંથી જીત્યા.
જીત્યા, હરાવા વાળા બી લાડાણી.
પછી એટલે જવાહર ચાવડા એ પછી પત્ર લખ્યો હતો જે તે સમયે પ્રદેશ અધ્યક્ષ સહિતને કે ભાઈ મને હરાવનારા દિનેશ ખટારિયા, કિરીટ પટેલ આ બધા છે.
હા
પણ એ પત્રનું કાંઈ ન થયું.
હા
એ દરમિયાન અરવિંદ લાડાણી થઈ ગયા કેસરિયા પ્રવેશ.
હા
અરવિંદ લાડાણીનો કેસરિયામાં પ્રવેશ થયો અને હવે ઝઘડો સામને સામને આવી ગયા.
હા
ભાજપમાં જ બે દિગ્ગજો આમને સામને આવી ગયા. પણ આજે જ્યારે સવારે વર્તમાન પત્રોમાં અરવિંદ લાડાણીનો પત્ર છપાયો, એમણે જે સહકાર મંત્રીને જગદીશ વિશ્વકર્માને પત્ર લખ્યો છે કે કોટન યાર્ડ ગણાતા, કોટનનું સિટી ગણાય છે માણાવદર, આ માણાવદરનું માર્કેટ યાર્ડ છે એ સ્મશાન બની ગયું છે.
સ્મશાન બનાવી દીધું.
પણ બધા લોકો એમ પૂછે છે, જુનાગઢના અને માણાવદરના લોકો, કે અરવિંદભાઈ હવે તમને દ્રાક્ષ ખાટી લાગે છે? જે તે સમયે જવાહરભાઈ ચેરમેન હતા અને તમે ડિરેક્ટર પણ હતા, ત્યારે ડિરેક્ટર પણ હતા.
ત્યારે ખાધી કિલો ખાઈ ગયા, ત્યારે કિલો ખાઈ ગયા,
હવે તમે ભાજપમાં ગયા છો અને ભાજપમાં સામેના પ્રવાહે અત્યારે કિરીટ પટેલનો વિવાદ ચાલે છે ત્યારે તમે વચ્ચે એન્ટ્રી કરી અને માણાવદર માર્કેટ યાર્ડનો એક નિશાન બનાવી અથવા મુદ્દો મુકાવીને તમે કરી રહ્યા છો.
એન્ટ્રી કરી, મુદ્દો મૂકવાની,
પણ જે તે સમયે તમે કોંગ્રેસમાં એક જ પાર્ટીએ બેસતા, આ માર્કેટ યાર્ડમાં ડિરેક્ટર હતા ત્યારે પણ તમે સ્મશાન જેવું જ આ જ માર્કેટ યાર્ડ હતું, અત્યારે પણ એ જ છે.
જાતે જમતા, એ જ છે,
વાત એટલી છે કે બાંધકામમાં ગેરરીતિ થઈ એવો આક્ષેપ છે અને સગાવાદ, એટલે જવાહર ચાવડાએ સગાઓને જ ભરતી કરી છે.
ચલાવે,
આ બે વાત ઉપર જવાહર ચાવડા પણ સામે જ ગયા છે. એમણે જગદીશ વિશ્વકર્માને પત્ર લખ્યો કે તાત્કાલિક તપાસ કરાવો, હું દોષિત હોય તો મારી સામે શિક્ષાત્મક.
પગલા લો.
પણ પ્રજાને ગેરમાર્ગે દોરવાનું બંધ છે, બંધ કરો. સૌથી મહત્વની વાત એ, જુનાગઢના રાજકારણમાં વિવાદ શાંત થાય એવું લાગતું હતું કે જવાહર ચાવડાએ કીધું કે નિશાન કમળ નહીં પણ કિરીટ પટેલ.
વ્યક્તિગત આવી ગયા હતા પ્રમુખ ઉપર, હા, પણ કિરીટ પટેલ એ આપણે મુદ્દો લીધો અને ક્યાં ક્યાં મુદ્દામાં આપણે સાચા પણ પડે, સાચા પડ્યા.
પણ ત્યાં અરવિંદ લાડાણીએ કદાચ સાચા પણ છે, મારી પાસે તો સૂત્રોથી માહિતી એવી છે કે જવાહર ચાવડા કોઈ દી સમર્થન આપશે જ નહીં, કે એમના સૂત્રો પણ નહીં આપે, પણ જે કિરીટ પટેલ જ શીર્ષ નેતૃત્વ નહીં, એ કોકના કહેવાયેલી ગયેલી સ્ક્રિપ્ટ છે.
હા, બરાબર.
અને જવાહરભાઈને કીધું હોય કે હવે તમારે પક્ષ માટે નથી કહેવાનું, કિરીટ પટેલ માટે વ્યક્તિગત લડો.
તમારે વ્યક્તિગત તો
અને એ દરમિયાન અરવિંદ લાડાણીએ કીધું હતું, પણ અરવિંદ લાડાણીનો એટલે અરવિંદ લાડાણીએ પેટમાં દુખ્યું છે કે કિરીટભાઈ પછી નંબર 2 જવાહરની સામે થયા છે, એ જોવાનું રહેશે.
અને એ પેટમાં દુખ્યું અરવિંદ લાડાણીને એવું થયું. હા, સામે થાય. એટલે કે આમ જોવા જઈએ તો અરવિંદ લાડાણી પણ આમ નજીકના કહી શકાય ભાજપમાં આવ્યા પછી કિરીટ પટેલના નજીકના કહી શકાય, કારણ કે આ બધી વાતો અરવિંદ લાડાણીને હવે અત્યારે માર્કેટ યાર્ડ આવે અને અત્યારે એમના દાંત ખાટા થાય, સમય ગયા પછી પિત્ત થાય અને નીકળે ત્યારે દાંત ખાટા થાય વસ્તુ અલગ છે, પણ આ પિત્ત થઈ ગયા પછી વર્ષો વીતી ગયા ને હવે દાંત ખાટા થવાનું કારણ ક્યાંક અરવિંદ લાડાણી નજીકના ગણાય ખરા કિરીટ પટેલના?
ઉમંગ, રાજકારણની જો વાત કરીએ તો જવાહર ચાવડા જે દિવસે કેસરીઓ પહેર્યો, કોંગ્રેસમાંથી એમણે હોટલ બદલી, એટલે ત્યારે એણે શરૂઆતમાં હોટલ કીધું હતું, અને પછી જ્યારે કેસરીઓ પહેર્યો ત્યારે પણ મંચ ઉપર કિરીટ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ હતા ને હતા, એમની સાથે હતા.
હા હા હા, ભાજપમાં ગયા.
એ તસવીર અને વિઝ્યુઅલ આપણે જોયા છે. અરવિંદ લાડાણી પણ જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા ત્યારે પણ કિરીટ પટેલ સાથે હતા. પણ અરવિંદ લાડાણીને કોંગ્રેસમાંથી ભાજપમાં લઈ આવવામાં આખું મિશન જુનાગઢમાં ઘડાયું છે, એમાં જૂના જોગીઓ પણ સામેલ છે કે ગમે તે કારણે માણાવદરમાં ચહેરો બનાવવા માટે અરવિંદ લાડાણીને કેસરિયા કરાવી અને જવાહરભાઈની સામે ઊભું કરવાનું એક આખું પ્લાન હોય એવું દેખાય છે.
છે
એટલે રાજકારણમાં છે ને, ભલે તમે સાથે બેઠા હો અને દેખાતું ન હોય, અને ઘણીવાર એવું કહેવામાં આવે છે, એ ઉત્તર ગુજરાતના રાજકારણમાં કહેવાતું, પણ હવે તો સૌરાષ્ટ્રમાં પણ આવું રાજકારણ શરૂ થઈ ગયું હતું, સૌરાષ્ટ્રમાં પણ, કે કિરીટ પટેલ જ આ બંને જણના જે કહેવાય ખેસ પહેરાવવામાં હાજર હતા, પણ કોનો ખેસ વધુ સદ્યો અને કોનો ખેસ એમને ન ફાવ્યો એવું અત્યારે જોવા મળી રહ્યું છે કે જવાહરભાઈ અને કિરીટ પટેલ આ 2022ની ચૂંટણીથી આમને સામને છે, અત્યાર સુધી છે, આજે પણ છે, કારણ કે હવે શીર્ષ નેતૃત્વ કે કમળ નહીં પણ કિરીટ પટેલ છે.
ન હોય. હમ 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 ન સદે. હવે તો અરવિંદ લાડાણી અને કિરીટ પટેલ.
હવે લાડાણી, એટલે પેલા જવાહરભાઈ વિરુદ્ધ કિરીટ પટેલ, હવે જવાહરભાઈ વિરુદ્ધ અરવિંદ લાડાણી પણ આવ્યા.
ના ના, હું તમને સુધારું, જવાહરભાઈ વિરુદ્ધ પેલા પક્ષ આવ્યો, પછી કિરીટ આવ્યો ને હવે લાડાણી આવ્યો.
આ ચોક્કસ આ ત્રણ હેટ્રિક થઈ, હેટ્રિક થઈ.
ત્રણ થયા. હા, હેટ્રિક થઈ જવાહરભાઈની લેટરોમાં જોવા જઈએ તો.
હવે પંજો થાય જ કે નહીં જોવાનું રહે.
પંજો થાય તો પાછું કમબેક થઈ જાય, એટલે પંજો કરીને કમબેક જવાના ખરા.
હા, પણ મોટી વાત એ છે કે અરવિંદ લાડાણી પોતે માણાવદરમાં કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટાયા હતા, પછી એમાંથી એમણે રાજીનામું આપ્યું, ભાજપમાં જીત્યા. નો ડાઉટ ભાજપમાં એ જીત્યા છે, એટલે એ જનતાએ જીતાડ્યા અને જીતાવો સિકંદર, એટલે જીત્યા છે, એ વાત સાચી.
હમ હમ
પણ તમે આ જ માર્કેટ યાર્ડમાં તમે જવાહરભાઈની સાથે ડિરેક્ટર પણ હતા વર્ષો પહેલા, ત્યારે આ માર્કેટ યાર્ડ હતું, એમાંથી કંઈ બહુ ફેર નથી પડ્યો, કંઈ આરસનું નથી બની ગયું કે કે કઈ એમાં દરવાજામાં કંઈક સોના કે ચાંદીના પેલા નથી ફિટ કર્યા.
હમ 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 આરસનું નથી કે કાચનું નથી થયું, કડા નથી લાગી ગયા.
પણ હવે તકલીફ એ છે કે જવાહરભાઈ માટે મુદ્દા એણે બે આપ્યા કે એક તો ગેરરીતિ બાંધકામમાં ખોટા બિલો ઉધાર્યા છે અને બીજી એમને જે આક્ષેપ છે જવાહર ચાવડા ઉપર કે પરિવારવાદ છે અને સગાઓની જ ભરતી કરી છે.
ઉપર પરિવારવાદ
આ બેનો જવાબ એમણે સહકાર મંત્રી માટે આપ્યો છે. અત્યારે તો પડકાર અરવિંદ લાડાણીને દેવા પડતા સહકાર મંત્રીના, એટલે આખી જે લડાઈ છે જુનાગઢની હવે સહકાર મંત્રી એટલે ગાંધીનગર સુધી પહોંચી ગઈ.
એ સહકાર ઉપર.
હવે જોવાનું એ રહે છે કે ખરેખર તપાસ થાય છે, તપાસમાં કોણ સાચું કોણ ખોટું એ પણ બહાર પાડશે, કારણ કે બે ભાજપના છે, એમથી બે ભાજપના છે, કોંગ્રેસમાંથી આવેલા
એટલે આમાં તો એવું થયું કે ભાજપના છે પણ કોંગ્રેસમાંથી આવેલા પાછા. હવે આમાં એવું તમને લાગે કે આ બેની લડાઈમાં ક્યાંક મંત્રી છે સોળી વચ્ચે સોપારી થઈ ગઈ એવું
મંત્રી તો વિચારશે કે બે આવેલા તો છે, ત્યારે જેને કહેવાય કે ખેસ પહેરીને આવ્યા છે, એટલે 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 welcome નીતિમાં આવ્યા છે, એટલે જેને કહેવાય લાલ જાજમ પાયત્રીમાં આવ્યા છે.
કેવું શું? હા, પંજો મૂકીને કમળ લીધું છે હાથમાં. હા હા,
હવે એને તટસ્થ તપાસ કરવી હોય તો રજિસ્ટ્રાર કે કોકને મૂકશે અને એમાં એના પણ શક્યતા હશે કદાચ એનો રિપોર્ટ નહીં આવે, તપાસ તો કરવી પડશે, કારણ કે જગ જાહેર થયું.
મૂકશે, પણ લાગે ખરું એવું થાય? રિપોર્ટ તપાસ તો થશે. એટલે ઘીના ઠામમાં ઘી ઢોળાય એવું લાગે એમ.
હવે એ તો સમય બતાડશે જ.
ના પાર્ટીનું બહાર આવે કે ના,
ના, એટલે પાર્ટી તો બહાર આવવું જ ન જોઈએ, પણ બેમાંથી એકનું બહાર આવે તો બે હાલ્યા જાય, અથવા બે લે કે અથવા બેની સામે પગલાં લેવા, શું કરવું, સાચું કોણ એ તો હવે જવાહરભાઈ કે અરવિંદ લાડાણી એ માણાવદર અને સૌરાષ્ટ્રના લોકો નક્કી કરશે, કારણ કે નક્કી તો અત્યારે એ જ કરી રહ્યા છે કે બે જણા આમને સામને બોલ્યા, પણ લોકો એવું કહે છે કે અરવિંદ લાડાણી જવાહરભાઈની સાથે હતા ત્યારે એમને આ દ્રાક્ષ ખાટી નથી લાગી.
હા, તોય પાર્ટીની બદનામી. સાચું કોણ નક્કી કરે? એટલે એ જ પ્રશ્ન જ એ થાય. ફરીથી હું તમને કહું કે રહી રહીને કોટન યાર્ડ યાદ આવે એનું કારણ શું હોઈ શકે?
એટલે એક
આટલા વર્ષો પછી આપે જેમ કીધું કે સાથે હતા, ડિરેક્ટર હતા, કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, હરાવવામાં પણ ક્યાંક જવાહરભાઈને જે તે વખતે હરાવ્યા, પણ એ વસ્તુ અલગ છે. પણ જો કોટન યાર્ડના ડિરેક્ટર પદે અને સાથે જ હોય તો પછી હવે કેમ અરવિંદભાઈના પરિવારવાદ યાદ આવે?
ગુજરાતમાં કોઈ પ્રકારની ઉમંગ ચૂંટણી નથી, રાજકારણ શાંત છે, સ્થાનિક સ્વરાજની વાત છે, રાજકારણ શાંત છે, સદસ્યતા અભિયાનનો ટાર્ગેટ લોકોને ટેન્શન આપી રહ્યો છે.
કંઈ જ નથી. હજી તો સ્થાનિક સ્વરાજને પણ વાર છે. હા, ટેન્શન આપી રહ્યો
એવામાં જુનાગઢના રાજકારણમાં છેલ્લા 8 દિવસ જોઈ લો ને તો રોજ નવું, રોજ નવું.
કંઈક ને કંઈક નવું.
છેલ્લે તાલુકા ભાજપનો ઉપપ્રમુખ બોલે, પાછા રાત્રે ફરી જાય. ત્યાં કિરીટ પટેલ સાધારણ સભામાં બોલે કે હું સોનાની ચમચીમાં લઈને અમે જન્મા નથી, આંબાની કેરી નીચે અમારા ખેડૂત પુત્ર તરીકે જન્મ્યા છે.
કે હા,
સામે જયેશ રાદડિયા એમને કે વિઠ્ઠલભાઈના શિષ્ય છે કિરીટ પટેલ, ક્યાંય પાછો નહીં પડે.
નહીં પડે,
એટલે આ બધા એક એક નિવેદનો ને એક એક વક્તવ્યો અંદર તો સમ્રાંગણ ચાલે છે.
ચાલે.
હવે એવામાં તમે કીધું કે અરવિંદ લાડાણીને એક નિશાન રાખ્યું જ હશે કે અમારું શાંત થાય પછી તમારે
ખભો બનાય એવું લાગે. ખભો,
માણાવદર માર્કેટ યાર્ડ પછી, કારણ કે મેં તમને કીધું કેસરિયા કરવામાં કિરીટ પટેલ સાથે જ હતા, તો પછી આમાં કીધું હોય ને કે હવે જવાહરભાઈ આપણે સામે છે તો તમે તમારી જૂની મેટર જે ઉખેડવી ઉખેડો ઉખેડો.
હા, ઉપાડો ઉપાડો, એટલે ખભો બનાવ્યો કિરીટભાઈએ, ખભો બનાવ્યો.
ખભો બને, ખભો ખભો.
એટલે એમ આમ જોવા જઈએ તો બીજું એવું પણ કહી શકાય કે પક્ષ પલટું જે આવ્યા તેના કારણે ભાજપના જે જૂના કાર્યકર્તાનો અસંતુષ્ટ હતો, અને માનો કે એવું લાગે છે કે હવે આગેવાનો એમ એક લાઇનમાં જે પહેલાં જતા હતા હવે ક્યાંક લાઈનો બદલી રહ્યા છે, ફાટા પડતા હોય એવું.
ઉમંગ, જુનાગઢ એટલે પૂર્વ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્ય પોતે પણ અત્યારે વસવસો કહી રહ્યા છે કે આ પાર્ટી છે કે વ્યક્તિગત પેઢી છે.
હમ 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 હમ
આ દિગ્ગજ હેમાબેન આચાર્ય જો પૂર્વ આરોગ્ય મંત્રી સરકારમાં એમનું જે કામ છે અને જે સ્વાતંત્ર્ય સેનાની કે જે કહી શકાય આરજી હકુમતમાં ને બધામાં, એ ઉપરાંત એક બીજી કેડર એવી છે કે જે જનસંઘ અને ભાજપનો પાયો જેણે નાખ્યો છે, એમાં અમૃતભાઈ દેસાઈ ગણો કે અશ્વિનભાઈ મણિયાર એ બધા ઘણા નામો છે.
હમ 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 હમ
પણ અમૃતભાઈએ તો ચોખ્ખું કહ્યું કે કોર્પોરેશનમાં જે ભ્રષ્ટાચાર છે એ કદાચ ગુજરાતમાં નંબર 1 છે.
હશે.
એટલે એને કારણે ભાજપનું જે કમલમમાં જો ઉછેડ્યું હોય વાત, તો ભલે શીર્ષ નેતૃત્વને બાદ કરે, પણ કમલમમાં વગર મંજૂરી આવ્યો એ એક પંડિત દીનદયાળજીના એક સિદ્ધાંતનું પણ વિરોધ છે, કારણ કે કમલમ એક મંદિર હતું.
હમ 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 મંદિર હતું પાર્ટી માટે.
અને એટલે આવા વસવસા અત્યારે દરરોજ સાંજે એક ગ્રુપમાં થાય જ છે, અને એ ગ્રુપ છે એ જૂનું ભાજપ, આ નવું ભાજપ.
જૂનું ભાજપ, નવું ભાજપ,
એટલે નવું ભાજપમાં પાછા બે પક્ષ પલટું, જવાહર ચાવડા અને અરવિંદ લાડાણી.
બે પક્ષ પલટો, અરવિંદ લાડાણી,
હવે પાછા બે આમને સામને, મૂળમાં પાછા પક્ષમાં રહીને.
અને પાછા પક્ષમાં રહીને આમને સામે અને શિસ્તબદ્ધ પાર્ટીમાં.
અને કોંગ્રેસે મેં કીધું આની પહેલાં પણ કીધું હતું કે વન ડે ઉપર બેસીને તમાશો જોયે છે, કારણ કે કોંગ્રેસમાં એવો કોઈ દિગ્ગજ
કોંગ્રેસ તો અત્યારે મજા લેતું એવું લાગતું હશે ને કોંગ્રેસ કે અમારા ઘરમાંથી કકળાટ ગયો, હવે બાજુના ઘરમાં જેમ ભૂવા ધૂણવા એમ ધૂણે.
મજા લેશે, મજા લે છે એ વાત સાચી છે, પણ સૌરાષ્ટ્ર કે જુનાગઢ પાસે કોંગ્રેસનો એવો દિગ્ગજ નેતા નથી કે આ તકનો લાભ ઉપાડી શકે.
નથી લઈ શકે
આ બહુ સ્પષ્ટ વાત કરું છું કે જુનાગઢ પ્રોપરમાં તો એવો કોઈ તકનો લાભ ઉપાડી શકે એવો નેતા નથી.
નથી.
આ તકનો લાભ નહીં મળે, તમાશો છે એટલે જોયે રાખે, નિવેદનથી તાલીઓ પાડે અને એમ કહેતા કે અમે નહોતા કહેતા, અમે નહોતા કહેતા, welcome, પાછા આવી જાવ હોય તો આટલું બોલી શકે.
અટ હાસ્ય આવી જાવ, આવી જાવ. એટલે એવું પણ કહેવાય ને કે આપણે કાળી ચૌદસના દિવસે ચાર પેલા કકળાટ કાઢીએ, કકળાટ ભાજપના ઘરમાં ગયો કોંગ્રેસમાં.
કકડાટ. હા, એટલે હવે નવરાત્રિ પછી એ પણ તહેવારો આવે છે કાળી ચૌદસ.
બરાબર
પણ સૌથી મોટી વાત એ છે કે માર્કેટ યાર્ડ ખેડૂતોની સંસ્થા છે અને રાજકારણ જે કાંઈ હોય, જો ખરેખર જવાહરભાઈ ખોટું કર્યું હોય તો તમે કોર્ટમાં જઈ કે રજિસ્ટ્રાર તમારે કરવું જોઈએ.
કરવું જોઈએ. પત્ર લખ્યા કરતા પણ તમે એમની સામે આવો
તમે ભાજપમાં આવી ગયા ને 6 મહિના 8 મહિના કે 1 વર્ષ થવા આવશે તો તમારે આ વાત કરવી હતી.
ડેફિનેટલી.
માત્ર આ ઝઘડો ચાલુ હતો કિરીટ પટેલ વિરુદ્ધ ત્યારે તમને એવું લાગે છે કે કિરીટભાઈના જ ને, એટલે જ જવાહર ચાવડાએ પોતાને જ્યારે પત્ર મૂક્યો ત્યારે લખ્યું છે કે જુનાગઢમાં મારા આક્ષેપો સામે જે દોડવાની જે આખી એક પ્રવૃત્તિ થઈ રહી છે, પણ હું આમાંથી જંપવાનો નથી, ડરવાનો નથી.
ત્યારે આ ખોટી જગ્યા, ખોટો સમય પસંદ કર્યો. હમ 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 ડરવાનો નથી.
એટલે ઓલા નહીં રાહુલ ગાંધી પણ બોલે છે ને, ડરતા નથી ને, એટલે એવું અત્યારે આવું લાગે છે જવાહરભાઈમાં.
હા, ઝુકેગા નહીં, ઝુકતા નહીં ઓર ઝુકતા નહીં લાગે છે.
પણ આપણે એટલું નક્કી થયું હતું 2 દિવસ પહેલાં કે હવે કમળ નહીં કિરીટભાઈ, ત્યાં વળી નવો ઉમેરો થયો અરવિંદ લાડાણી.
કિરીટ હવે કિરીટને અને અરવિંદ લાડાણી. એટલે જ વાત ચર્ચાની એ જ છે કે અરવિંદ લાડાણી ક્યાંક હાથો અથવા તો ખભો તો નથી બનતા, કારણ કે જે રીતે જવાહર ચાવડાના લેટર બોમ્બ, ત્યારબાદ પીછેહટ થવી, પક્ષને છોડી અને કિરીટ પટેલ ઉપર આક્ષેપો કરવા, વ્યક્તિગત આવી જવું, અને એ જ સમયમાં 2 દિવસના અંતરમાં જ અરવિંદ લાડાણીનો લેટર સીધો મંત્રીને જાય કે જે કોટન યાર્ડ છે એમાં ગેરરીતિ થઈ છે, બિલો ખોટી રીતે પાસ કરાવ્યો છે અને ક્યાંક પરિવારવાદ ચલાવ્યો છે. અને પાછો જવાહર ચાવડા પણ વળતો જવાબ લખીને આપે મંત્રીને કે ચોક્કસથી જો આવું પણ કંઈ પણ થયું હોય તો મારા ઉપર પગલાં લેવાની છૂટ છે.
ઉમંગ, એ કોટન સિટી કહેવાય છે માણાવદર, એનું આ માર્કેટ યાર્ડ છે.
એનું માર્કેટ યાર્ડ છે, બરાબર. એટલે કોટન સિટી જેને કહેવાય માણાવદરને, એનું આ માર્કેટ યાર્ડને લઈને અત્યારે જે પક્ષ પલટુઓ જે ભાજપમાં ગયા અને એ જ સામ સામે આવી ગયા છે. એટલે કહેવાનો ભાવાર્થ અને તાત્પર્ય કદાચ એવું જ લાગે છે કે ક્યાંક અરવિંદ લાડાણી છે હાથો અથવા તો ખભો કોકનો બની રહ્યા છે. નમસ્કાર, આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First. અમારા તમામ સોશિયલ અકાઉન્ટ્સને ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને ફોલો કરો અને સમાચારોમાં બન્યા રહેવા માટે જોતા રહો Gujarat First news channel.